કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના દસ પંદર દિવસ આપણે વરાપનો માહોલ જોવા મળશે એ જ પ્રકારની અત્યારે આપણે વરાપ ચાલી રહી છે હવે અત્યારે જે આ વાતાવરણ છે એમાં પણ હવે ધીમે ધીમે આ વાદળો હટવાનું ચાલુ થશે વાતાવરણ છે આપણું ચોખ્ખું થશે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી વાતાવરણ ચોખ્ખું થશે એ પછી જયારે વરસાદ આવવાનો હશે ત્યારે આપણે એની પણ માહિતી આપી દેશું ખાસ કરીને ગરમી ઉકળાટની અંદર વધારો થશે નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે હું છું પરેશ આજના વિડીયો આપણે માહિતી આપવાની છે પવન ગરમી ઉકળાટ અને વાદળ વાદળછાયું વાતાવરણ હવે ક્યારે ખુલ્લું થશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે આપણા વાર્ષિક કાર્યક્રમ મુજબ જણાવ્યું હતું ગાળાની આગાહીમાં પણ આપણે જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના દસ પંદર દિવસ આપણે વરાપનો માહોલ જોવા મળશે એ જ પ્રકારની અત્યારે આપણે વરાપ ચાલી રહી છે છૂટાછવાયા એક ઝાપટા પડતા હશે પણ એકદમ વરાપનો માહોલ ચાલી રહ્યો છે છતાં પણ અલગ અલગ વિસ્તારોમાં વધારે પડતા ઘાટા વાદળ છવાયેલા હશે અનેક મિત્રોને સવાલ થતો હશે કે એટલા ઘાટા વાદળ છે છતાં છતાં પણ વરસાદ કેમ નહીં કેમ કે વરસાદ તો ત્યારે જ આવે કે સાતસો એચપીએ લેવલે અથવા તો આઠસો પચાસ એચપીએ લેવલથી કોઈ સિસ્ટમ પસાર થાય ત્યારે આપણે વરસાદો પડતા હોય અત્યારે જે વાદળ છે એ હાઈ લેવલના વાદળ કહેવામાં આવે છે એટલે કે પાંચસો એચપીએ લેવલની ઊંચાઈ ઉપર વાદળ છે અને પાંચસો એચપીએ એટલે સામાન્ય રીતે જોવા જઈએ તો સાડા પાંચ કિલોમીટર જમીનથી સાડા પાંચ કિલોમીટર ઊંચા વાદળ છે અને આ વાદળ છે વરસાદ આપે એવા વાદળ ન હોય માત્ર આપણે વાદળછાયું વાતાવરણના રૂપમાં અસર કરતા હોય છે હવે અત્યારે જે આ વાદળછાયું વાતાવરણ છે એમાં પણ હવે ધીમે ધીમે આ વાદળો હટવાનું ચાલુ થશે વાતાવરણ છે આપણું ચોખ્ખું થશે એટલે કે આવતીકાલે ત્રણ તારીખથી ધીમે ધીમે વાદળો હટશે એટલે ત્રણ તારીખથી આ પ્રોસેસ ચાલુ થશે લગભગ મારું માનવું છે ત્યાં સુધી છ અથવા તો સાત તારીખ સુધીમાં સંપૂર્ણ વાદળ હટી જશે ને આપણું વાતાવરણ છે એકદમ ચોખ્ખું થઈ જશે એટલે ત્રણથી થી લઈને છ સાત તારીખ સુધીમાં જે વાદળ હટશે ત્યાં સુધીમાં ક્યારેક આપણે વાદળ હશે ક્યારેક તડકો નીકળશે એટલે કે આપણે મિક્સ વાતાવરણ છે ત્યાં સુધી આ જોવા મળશે પણ ધીમે ધીમે આ મિક્સ વાતાવરણ થતાં થતાં પણ છ સાત તારીખ સુધીમાં વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ જશે સંપૂર્ણ વાદળ છે એ હટી જશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે પછી ભલે હમણાં વરસાદની કોઈ શક્યતાઓ નથી વાતાવરણ ચોખ્ખું થશે એ પછી જ્યારે વરસાદ આવવાનો હશે ત્યારે આપણે એની પણ માહિતી આપી દઈશું પણ ખાસ કરીને અત્યારે મેઇન મુદ્દો છે પવન અને ગરમી ઉકળાટ સ્વાભાવિક રીતે જોવા જઈએ તો અત્યારે જે સૂકા પવનો છે સાથે અરબ સાગરમાંથી અમુક સમય આપણે ભેજવાળા પવનો પણ આવી રહ્યા છે જેને કારણે હવે હ્યુમિડિટી છે એમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે હ્યુમિડિટીમાં વધારો થઈ રહ્યો છે જેને કારણે આપણે સવાર સાંજ અને બપોરના સમયે આપણે ગરમી ઉકળાટ અને બફારાનો અહેસાસ થતો હશે આમ જોવા જઈએ તો જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વાતાવરણ છે એમાં ઠંડક પ્રસરી હતી ત્યારે એવું લાગતું હતું કે હવે તો ખૂબ ઠંડુ વાતાવરણ થતું જશે પણ જેવી રીતના અત્યારે આપણે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે વાદળ પણ હટવાના છે અને અરબસાગરમાંથી ભેજવાળા પવન ચાલી રહ્યા છે જેને કારણે ગરમી ઉકળાટ અને બફારો છે એમાં હવે ધીમે ધીમે વધારો થતો જશે અને દસ તારીખ સુધી આપણે ગરમી ઉકળાટ છે એ યથાવત રહે તેવી શક્યતાઓ હાલ લાગી રહી છે અને આ ગરમી ઉકળાટમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રના કાંઠાના તમામ જિલ્લાઓ કચ્છના તમામ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધારે હશે બીજા વિસ્તારોની અંદર ગરમી ઉકળાટ રહેશે પણ સામાન્યથી મધ્યમ ગરમી ઉકળાટ જોવા મળે તેવું એક અનુમાન છે અને અત્યારે જે પવનની વાત કરવા જાય તો પવનની ઝડપ આમ તો જે જુલાઈ મહિનાનું છેલ્લું અઠવાડિયું હતું તેમાં પવનની ઝડપમાં વધારો થયો હતો ત્યારે પણ આપણે માહિતી આપી હતી કે એવરેજ પવનની ઝડપ છે વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ચૂકી હતી અને ગસ્ટિંગ છે ત્રીસ થી ના હતા પણ હવે આવતીકાલથી આ પવનની ઝડપમાં ઘણો બધો ઘટાડો થશે આવતીકાલથી પવનની ઝડપમાં ઘટાડો થશે એટલે ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાં જે નોર્મલ પવન હોય એટલે કે પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની થઈ જવાની છે અને જે ગસ્ટિંગ છે એટલે ગમે ત્યારે ઝટકાના પવનો જે વધારે સ્પીડથી આવતા હતા એ ઝટકાના પવનો પણ બંધ થશે ઝટકાના પવનો જે છે ગસ્ટિંગ છે એ ખૂબ ઓછા આવશે અને આવશે તો પણ એની મેક્સિમમ સ્પીડ છે એ અઢારથી લઈ અને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હશે એટલે ખાસ કરીને ગરમી ઉકળાટની અંદર વધારો થશે અને એ સાથે પવનની ઝડપ છે એ હવે ઘટવાની છે દસ તારીખ સુધી આપણે આ પવનની સ્પીડ ઘટેલી રહેશે અને દસ તારીખ સુધી ગરમી ઉકળાટ છે યથાવત રહેશે અને ખાસ કરીને વાદળછાયું વાતાવરણ છે એમાંથી હવે આપણે ધીમે ધીમે મુક્તિ મળશે અને એક વખત વાદળછાયું વાતાવરણમાંથી મુક્તિ મળે અને તડકો નીકળશે તો જ આપણો જે ખરીફ પાક છે ચોમાસું પાક છે એની તંદુરસ્તી વધે એનો વિકાસ થાય અને એમાં રોગ જીવાતનું પ્રમાણ પણ ઘટી શકે એટલે હવે જે વાતાવરણ થઈ રહ્યું છે એમાં ભલે વરસાદ નથી પણ બીજા અન્ય પરિબળો છે એ આપણે ચોમાસું પાક માટે સારા ગણી શકાય એટલે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ પવન અને ગરમી વિકરાટ વિશેની જે અગત્યની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે